યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. અત્યાર સુધી આપણે નારદ પુરાણના ઓગણપચાસ ભાગ સાંભળ્યા. આજે આપણે પચાસમો ભાગ સાંભળીશું. પચાસમા ભાગમાં સાંભળીશું વિવાહને યોગ્ય કન્યા, વિવાહના આઠ ભેદ તથા ગૃહસ્થોચિત શિષ્ટાચારનું વર્ણન. હરિ શ્રી સનકજી કહે છે, હે નારદજી, વેદા અધ્યયન કાળ સુધી બ્રહ્મચારી નિરંતર ગુરુની સેવામાં લાગ્યો રહે. ત્યાર પછી તેમની આજ્ઞા લઈને અગ્નિ પરિગ્રહ, ગાર્હપત્ય અગ્નિની સ્થાપના કરે. દ્વિજ વેદશાસ્ત્ર અને વેદાંગોનું અધ્યયન કરીને ગુરુને દક્ષિણા આપીને પોતાના ઘેરે જાય. ત્યાં ઉત્તમ કુળમાં ઉત્પન્ન રૂપ અને લાવણ્યયુક્ત સદગુણવંતી તથા સુશીલ અને ધર્મપરાયણ કન્યા સાથે વિવાહ લગ્ન કરે. જે કન્યા રોગિણી હોય અથવા કોઈ વિશેષ રોગથી યુક્ત કુળમાં ઉત્પન્ન થઈ હોય, જેના કેશ બહુ વધારે અથવા ઓછા હોય, તેની સાથે વિદ્વાન પુરુષ લગ્ન ન કરે. જે ક્રોધી અને બહુ ઠીંગણી, બહુ જાડા શરીરવાળી, કુરૂપા, કોઈ અંગથી હીન યા વધારે અંગવાળી, ઉન્માદિની અને ચુગલી કરનારી હોય તથા જે કુબડી હોય તેનાથી પણ લગ્ન નહીં કરવા. જે સદા બીજાના ઘરમાં રહેતી હોય, ઝઘડાળુ હોય, જેની બુદ્ધિ ભ્રાંત હોય તથા જે નિષ્ઠુર સ્વભાવની હોય, જે વધારે ખાવાવાળી હોય, જેના દાંત અને હોઠ મોટા હોય, જેના નાકમાંથી ઘરઘરાટનો અવાજ આવતો હોય અને જે ધૂર્ત હોય તેની સાથે વિદ્વાન પુરુષે લગ્ન ન કરવા. જે સદા રડતી હોય, જેના શરીરની આભા શ્વેત રંગની હોય, જે નિંદિત ખાંસી અને દમના રોગથી પીડિત હોય તથા વધારે સૂઈ રહેતી હોય, જે સમર્થકારી વચન બોલતી હોય, લોકોનો દ્વેષ કરતી હોય અને ચોરી કરતી હોય તેની સાથે વિદ્વાન પુરુષે લગ્ન ન કરવા. જેનું નાક મોટું હોય, જે છળ કપટ કરનારી હોય, જેના શરીરમાં વધારે રૂવાટા વધી ગયા હોય તથા જે બહુ ઘમંડી અને બગલા વૃત્તિવાળી, ઉપરથી સાધુ અને અંદરથી દુષ્ટ હોય તેના સાથે પણ વિદ્વાન પુરુષે લગ્ન ન કરવા. હે મુનિશ્રેષ્ઠ, બાહ્ય વગેરે આઠ પ્રકારના વિવાહ એટલે લગ્ન થાય છે. તે આઠમાં પહેલો પહેલો શ્રેષ્ઠ છે. પહેલાના અભાવમાં બીજો શ્રેષ્ઠ અને ગ્રાહ્ય માનવામાં આવ્યો છે. બાહ્ય, દૈવ્ય, આર્ષ, પ્રાજાપત્ય, આસુર, ગાંધર્વ, રાક્ષસ તથા આઠમો પૈશાચ વિવાહ છે. શ્રેષ્ઠ દ્વિજે બાહ્ય વિવાહની વિધિથી પણ લગ્ન કરી શકાય છે અથવા દેવ વિવાહની રીતિથી વિવાહ કરી શકાય છે. કેટલાક આર્ષ વિવાહને પણ શ્રેષ્ઠ માને છે. હે બ્રહ્મન, બાકીના પ્રાજાપત્ય વગેરે પાંચ વિવાહ નિંદિત છે. હવે ગૃહસ્થ પુરુષનો શિષ્ટાચાર બતાવવામાં આવે છે. બે યજ્ઞોપવીત તથા એક ચાદર ધારણ કરે, કાનોમાં સોનાના બે કુંડળ પહેરે, બે ધોતી રાખે, માથાના વાળ અને નખ કપાવતો રહે, પવિત્રતાપૂર્વક રહે, સ્વસ્થ પાઘડી, છત્રી અને ચરણ પાદુકા ધારણ કરે. વેશ એવો રાખે જે જોવામાં પ્રિય લાગે. પ્રતિદિન વેદોનું સ્વાધ્યાય કરે, શાસ્ત્રોક્ત આચરણનું પાલન કરે, બીજાનું અન્ન ન ખાય, બીજાની નિંદા ન કરે, પગથી પગને ન દબાવે, એઠી વસ્તુને ઓળંગે નહીં, બે હાથે માથું ન ખંજવાળે, પૂજ્ય પુરુષ અને દેવાલયને ડાબી બાજુ રાખીને ન ચાલે. દેવપૂજા, સ્વાધ્યાય, આચમન, સ્નાન, વ્રત તથા શ્રાદ્ધ કર્મ વગેરેમાં શિખાને ખુલ્લી ન રાખે અને એક વસ્ત્ર ધારણ કરીને રહે. ગધેડા વગેરેની સવારી ન કરે. વ્યર્થનો વાદ વિવાદ ન કરે. પરાઈ સ્ત્રીની પાસે કદી ન જાય. હે બ્રહ્મન, ગાય, પીપળો અને અગ્નિને પણ પોતાનાથી ડાબી બાજુ રાખીને ન ચાલે. તે જ પ્રમાણે ચાર રસ્તાને, દેવવૃક્ષને, દેવ સંબંધી કુંડિયા સરોવરને તથા રાજાને પણ પોતાનાથી ડાબી બાજુ રાખીને ન ચાલે. બીજાના દોષ જોવા, દ્વેષ રાખવો અને દિવસે સૂવું નહીં. બીજાના પાપ કહેવા નહીં. પોતાનું પુણ્ય પ્રગટ ન કરવું. પોતાના નામને, જન્મ નક્ષત્રને તથા માનને અત્યંત ગુપ્ત રાખવા. દુષ્ટોની સાથે નિવાસ ન કરવો. અશાસ્ત્રી વાત ન સાંભળવી. દ્વિજે મદિરા, જુગાર તથા ગીતમાં કદી આસક્તિ ન રાખવી. લીલું હાડકું, એઠી વસ્તુ, પતિત તથા મરદા અને કૂતરાને અડકીને મનુષ્યએ વસ્ત્ર સહિત સ્નાન કરી લેવું. ચિંતા, ચિતાના લાકડા, યૂપ, ચાંડાળનો સ્પર્શ કરીને મનુષ્યએ વસ્ત્ર સહિત સ્નાન કરવું. દીપકની, ખાટલાની અને શરીરની છાયા, કેશનું, વસ્ત્રનું અને ચટાઈનું જળ તથા બકરી, જાડુ તથા બિલાડી નીચેની ધૂળ, આ બધા શુભ પ્રારબ્ધને હરી લે છે. સૂપડાની હવા, પ્રેતોના દાહનો ધુમાડો, શૂદ્રના અન્નનું ભોજન તથા ભૂસલી કુલટાના પતિના સાથે દૂરથી ત્યાગી દેવો. અસત શાસ્ત્રોના અર્થનો વિચાર, નખ અને કેશને દાંતોથી ચાવવા તથા વસ્ત્રહીન થઈને સૂવું નહીં. માથા પર લગાડેલા તેલને શરીર પર ન લગાડવું. અપવિત્ર તાંબુલ, બજારના પાન ન ખાવા તથા સૂઈ ગયેલાને ન જગાડવો. અશુદ્ધ થયેલો મનુષ્ય અગ્નિની સેવા, દેવતાઓ અને ગુરુનું પૂજન ન કરે. ડાબા હાથે અથવા કેવળ મુખથી જળ ન પીવું. હે મુનીશ્વર, ગુરુની છાયા પર પગ ન મૂકવો, તેમની આજ્ઞા પણ ટાળવી નહીં. યોગી, બ્રાહ્મણ અને યતિ પુરુષની કદી નિંદા ન કરવી. દ્વિજે આપસની ગુપ્ત રહસ્યની વાતો કદી કહેવી ન જોઈએ. અમાવાસ્યા તથા પૂર્ણિમાએ વિધિપૂર્વક યાગ કરવો. દ્વિજોએ સવાર સાંજ ઉપાસના અને હોમ અવશ્ય કરવા જોઈએ. જે ઉપાસનાનો પરિત્યાગ કરે છે તેને વિદ્વાન પુરુષ શરાબી કહે છે. અયન આરંભ થવાના દિવસે વિષુવ યુગમાં જ્યારે દિવસ રાત્રિ બરાબર હોય છે, ચાર યુગાદિ તિથિઓમાં અમાવસ્યાએ અને પ્રેતયજ્ઞમાં ગૃહસ્થ દ્વિજે અવશ્ય શ્રાદ્ધ કરવું જોઈએ. હે નારદજી, મન્વાદી તિથિઓમાં મૃત્યુની તિથિએ ત્રણે અષ્ટકાઓમાં તથા નવું અન્ન ઘરમાં આવે ત્યારે ગૃહસ્થ પુરુષે અવશ્ય શ્રાદ્ધ કરવું. કોઈ શ્રોત્રિય બ્રાહ્મણ ઘેર આવી જાય અથવા ચંદ્રમા કે સૂર્યગ્રહણ લાગ્યું હોય અથવા પુણ્યક્ષેત્ર તથા તીર્થમાં પહોંચી જાય તો ગૃહસ્થ પુરુષે અવશ્ય શ્રાદ્ધ કરવું. જે ઉપરયુક્ત સદાચારમાં તત્પર છે તેમના પર ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. હે દ્વિજ શ્રેષ્ઠ, ભગવાન વિષ્ણુ પ્રસન્ન થઈ જાય તો શું અસાધ્ય રહી જાય છે? તો અહીંયા નારદ પુરાણનો પચાસમો ભાગ સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને આ નારદ પુરાણ સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.